વાંસદામાં જ્વેલર્સની દુકાનમાંથી ચાર લાખના સોનાના દાગીનાની ચોરીની ફરિયાદ નોંધાઈ છે. સીસીટીવી ફૂટેજમાં બે ઇસમો શંકાસ્પદ દેખાયા છે. વાંસદા મેઇન બજાર બ્રાહ્મણ ફળિયા જૈન દેરાસર નજીક નિલેશભાઈ પાંડુરંગ પારેખની જ્વેલર્સની દુકાન આવેલી છે. તેમનો દીકરો વડોદરા ભણતો હોવાથી પંદર જૂનના રોજ તેઓ વડોદરા ગયા હતા અને ત્યાં રોકાયા હતા. આ દરમિયાન તેમના પિતા પાંડુરંગભાઈ અને માતા શોભનાબેન તેમની ગેરહાજરીમાં દુકાન ચલાવતા હતા. નિલેશ પારેખ સત્તર જૂનના રોજ ઘરે આવ્યા અને ત્યારબાદ દુકાનમાં તપાસ્યું તો એક પ્લાસ્ટિકના ડબ્બામાં સોનાનું પેન્ડલ, ચેઇન અને અન્ય પરચુરણ સોનાના દાગીના મૂક્યા હતા. બાવીસ જૂનના રોજ દુકાનમાં આવી ડબ્બો ચેક કરતા તેમાંથી અંદાજિત ચોવીસ ગ્રામની આસપાસ વજનની ચેઇન તથા દસથી બાર મંગલસૂત્રના પેન્ડન્ટ આશરે ત્રીસ ગ્રામ જોવા મળ્યા હતા. તેમણે સોનાની ચેઇન અને પેન્ડન્ટનું વેચાણ કર્યું છે કે નહીં તેવું તેમના પિતાજીને પૂછપરછ કરી હતી, ત્યારે કહ્યું હતું કે સત્તર જૂનના રોજ બે ઈસમો દુકાનમાં આવ્યા હતા, પરંતુ તેમણે કંઈ લીધું નથી. તેથી નિલેશભાઈએ પોતાની દુકાનમાં લાગેલા સીસીટીવી ફૂટેજ ચેક કર્યા હતા, ત્યારે બે ઈસમો શંકાસ્પદ દેખાયા હતા અને ત્યારબાદ જ આ પેન્ડન્ટ ગુમ થયા હોવાનું સામે આવ્યું હતું. આ સમગ્ર મામલે તેમને વાંસદા પોલીસ મથકમાં એક ચેઇન અને દસથી બાર મંગળસૂત્રના પેન્ડન્ટ, બે પોઈન્ટ પચીસ લાખ અને એક પોઈન્ટ પંચોતેર લાખની ચેઇન મળી સાત લાખ રૂપિયાના ચાર લાખ રૂપિયાના દાગીનાની ચોરી થયાની ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે વાંસદા પોલીસે તપાસ હાથ ધરી છે. Deepak Vasava, S twenty four news, Vansda.